બબલા ખાવી ને તો બીમાર પડી જાય, એટલે બબલા ન ખવાય. સારું શીખવાનું પહેલેથી, આપણે જેટલું સારું પહેલેથી શીખવી ને એટલું સારું. કેમ છો? મજામાં ને? તો જો આપણી મજામાં જ સીવી શું હોય કા. અને અત્યારે મેં વિડીયો કારે સ્ટાર્ટિંગ કર્યો ખબર છે તમને? તમને ન ખબર હોય, હાલો હું કહી દઉં. વાતાવરણ જોતા તમને શું લાગે છે? ઉભા રહો, વાતાવરણ બતાવું. જોવો, આવું કાંઈક વાતાવરણ છે અને સાંયો આવી ગયો છે અત્યારે આખા આગાશીમાં. તો અત્યારે છે ને પાંચ વાગ્યા છે. બોલો જો, પાંચ વાગ્યા અને પાંચ વાગ્યા મેં વિડીયો ચાલુ કર્યો. કોણ કરે આવું કયો મને? યુટ્યુબર હોય, યુટ્યુબર એ તો મસ્ત આમ કંઈક વિડીયો શરૂ કરે ને સવારમાં. હે, આ તો હાંજ પડતા પડતા વિડીયો શરૂ કરું. વાત જવા દો. અને હવે છે ને આપણે શું કરવાનું છે? પાણીપુરી બનાવવાની છે સાંજે. ખાવી ને પાણીપુરી? જીનલ અંદર હુતી છે, આપણે કામ બાકી છે હજી, હમણાં હું એને લઈ આવી. તો જો એ ખાવાનું આપ્યું. અહીંયા છે ને અમારે ઘંટી ચાલુ હતી, અમારી નહીં હેઠે વાળીની. તો છે ને ઘંટી ચાલુ હતી, અવાજ આવે એટલે હું બહાર વહી ગઈ હતી. જીનલ
હમ?
બોલો કાંઈક, ઊભી થઈ જા પેલા, પછી બોલ.
શું બોલું?
ફોન બંધ કરી દે ઘડીક, ફોન બંધ કરી દે ઘડીક.
આ કઈ
મમ્મી વ્લોગ કરે ને તો ઘડીક થોડીક વાર ફોન બંધ કરી દેવાનો અને પછી આમાં બોલવાનું, કેમ છો ફેમિલી, જોવો હું મજામાં જ છું, એવું બધી વાતો કરી લેવાની, પછી ફોન જોવાનો. બોલો.
લાલા કાઢી જાગી ગયા છે હવામાં, આ થઈ ગયો ને.
આમ જો એ નેન પોલિશ કરી, આમ જો તો આ તે શું કર્યું, જો જોયું ને આપણા આ કામ વધે. મને સ્મેલ તો આવી અંદર. અને આમ જો બધું આવું ને આવું હોય મારી બેનનું. આમ જો હજી હું છે ને આ નેન પોલિશ એને હમણાં જ મેં લઈ દીધેલી છે. જીનું તારે આવું તને એમ ન ખબર પડે કે આપણે ન બગાડવી, જરીક વસ્તુનું ધ્યાન રાખવી. હે, વસ્તુ મફત ન આવે, બગાડવાની ન હોય,
તો હું આવે?
ન બગાડવાની હોય. હું કહું એમાં તો ખબર પડે ને તને? હે, કહું એમાં ખબર પડે કે નહીં બગાડ ને?
હું હા.
હવે ધ્યાન રાખવાનું એમ, વસ્તુનો ખોટી રીતે બગાડ ન કરવાનો હોય, વધારાનું હોય તો. હા, એ માન્યું કે એટલી બધી મેં નેન પોલિશ તને લાવી દીધી, પણ એ બગાડવા ન લાવી હોય બટા.
તો
હું તો જરૂર પૂરતી તારે રંગવાની હોય. અને હવે સ્કૂલ સ્કૂલ પૂરી ન થાય ત્યાં સુધી આપણે નેન પોલિશ લાવવાનું કેન્સલ રાખી દેવી. આ દફતર આમ નામ બધું તું મૂકી દે એમ થોડા હાલે હાલે. હે, કાલ આ બિલ્લો તૂટી ગયો તો ખબર છે ને, મારે હોયને દોરાથી હાંધવો પડ્યો. જો આ છે ને એ તોડી નાખ્યો તો એને જોવો, પછી મેં આ ઓલું કરી દીધું, એનથી માર્યો. જો બોલો શું કરવું આનું? અને આમાંય તે એને પાણી ના ઓલું કરી દીધું છે, તો આ કાર તો પલ્લી જ ગયું છે. આને છે ને ઓલું કરવું જોશે મારે હવે એમ. ને અમારી બેનને આવું ને આવું કાંઈક નું કાંઈક ચાલુ હોય.
માં બબલુ.
જોવો હવે અમાર જીનું નિશાળે જાય છે ને રોજ, તો એને છે ને આવો ભાગ લઈ દીધો છે. નાસ્તાના ડબ્બામાં એને કાંઈક થોડુંક નાખવું હોય ને, બહારનો નાસ્તો ના પાડી છે. બબલાને એવું નહીં, શાક રોટલી જ લઈ જવાનું હોય ને શાક ને રોટલી જ આપું છું. કેમ કે અમારી બેનને ખાવાનું જોવે એટલે એને શાક ને રોટલી હોય ને તો સારું પડશે. અને જો હું આ વખતે આવું પાણી લાવીશું પાણીપુરીનું. આ છે ને ભીનો મસાલો છે એટલે આ પાણીમાં સીધો મિક્સ કરવાનો છે. જો અહીંયા બધું લખેલું છે પાછળ કઈ રીતનું બનાવવાનું છે, આપણે હમણાં બનાવશું અત્યારે છે ને.
ચોકલેટ. હમ
અને એક ચોકલેટ લેતા આવ્યા હતા કાજીનલ, તો કાંઈ નહીં, હાલો ચોકલેટ ખાઈ લેવી ને પેલા.
મારી છે ચોકલેટ, મારી ચોકલેટ.
હા તારી જ છે હો બેન, તારી જ. એ બેન ધોઈ નાખજે હો બધું. ચોકલેટ ખાધી ને તો મોઢું લૂસી નાખજે હવે હો, ધોઈ નાખ હરખાઈથી. હાલો હાલો આવી જાવ. બટાકાનું શાક, રોટલી, છાશ અને આવું હું જમવાનું લઈને બેઠી ને ત્યાં રાજનો મેસેજ આવી ગયો. જોવો તો પછી હવે મારે ને જીનુને જ પાણીપુરી ખાવાની છે. તો મને એ વિચાર આવે છે કે અત્યારે હવે પાણીપુરી બનાવીને ખાઈ લઉં કે આ લઈને બેઠી છે એ ખાઈ લઉં. બોલો સમજવામાં નથી આવતું, કેમ કે આ ડીશ બહાર લઈને આવીને તઈ જ રાજનો મેસેજ આવ્યો, તઈ મેં જોયો, ફોન હાથમાં લીધો હોય તઈ જ મેં મેસેજ જોયો હોય. તે આમ સીધો કટ મારવા શરૂ કર્યો ને ત્યારે એ દેખાણું મને મેસેજ કે એને ખાવાનું છે નહીં. તો હવે આ ખાવ કે શું કરું? હાલો ખાઈ લેવી કા, પછી પાછું મોડેકથી પાણીપુરી ખાઈશું ખાઈશું. જો હાંજ પડી ગઈ છે ને આપણે આ પાણી બનાવવાનું છે, આમાં કાંઈ કરવાનું છે નહીં, આ તૈયાર નાખી દેવાનું છે. આ પાણી હોય ને જીનલ, તો આ સીધું નાખી દેવાનું પેકેટ, એટલે પાણીપુરી બની જાય.
હમ હમ હમ
બટેકા બફાઈ ગયા છે, હમણાં મસાલો કરીને પાણીપુરી ખાઈ લેવાની છે. રાજને એમ કે મને મેસેજ પાછો કર્યો એણે, એમ કીધું તમે ખાઈ પી નવરા રહેજો, બહાર બેસવા જવાનું છે. કાંઈ અમારે હગા રે કે નહીં, એમ છોકરાને દાખલ કર્યો હતો તો એ કે આપણે જાશું, એમ જવું પડે કે નહીં ખબર કાઢવા, કનુ દાદાને ઘરે જવાનું છે.
હા, કેમ?
ઓલો દ તક્ષુ છે કે નહીં એ બીમાર પડી ગયો તો.
હા, કેમ કેમ બીમાર કરો? કઈ કઈ નાયો તો રસોઈમાં એમ
હા બબલા ખાવી ને તો બીમાર પડી જાવી, એટલે બબલા ન ખવાય.
તો મેં શું કીધું તું તને?
હું બબલું ખાવાનું જ ન આવે, ફેમિલી ખવાય બબલું? હે તમે ખાતા કે?
ન ખવાય. કાપતો આ તો તમે બીમાર પડી જાતો.
હરખું બોલવાનું ઓરિજિનલ, તોતડું નહીં બોલવાનું બેન.
તો હું કરવું?
પરોઠી વાળી જા, પેલા તો ગોઠણિયા નાખીને બેહવાનું થાય જ નહીં, પરોઠી જ વાળવાની, વાળી જા.
માં હાથી નથી જાતું.
એ હોયું જાહે પછી. સારું શીખવાનું પહેલેથી ને, આપણે જેટલું સારું પહેલેથી શીખવી ને એટલું સારું.
આ નેખનાજી.
હાલો આપણે જો હમણાં પાણીપુરી બને એટલે તૈયાર ખાવી હે ને જલસા પાર્ટી. સરસ થઈ ગયું ને પાણી, જો ટાઢું કરવાનું છે હવે. પેલે આ થંબનેલમાં ફોટો તો મૂક્યો, પણ પાણીપુરી આમાં સેવ ઘટે છે, શેણા ઘટે છે, બાકી ટેસ્ટ તો એક નંબર છે. ખાઈ લેવાની છે અત્યારે પકોડી મસ્ત મજાની. કા બેન ખાવી ને? હાલો આવી જાઓ, તાર પપ્પા આવે ને ત્યાં આપણે નવરા થઈ જવી, પાણીપુરી ખાઈને મસ્ત રેડી રેડી.
માં, પછી આપણે ક્યાં જવાનું છે?
બે જણી છે. હાલો
ક્યાં જવાનું પછી?
ફેમિલી, હાલો શીંગ પાક ખાવા. રાજ લાવ્યા આખું ડબલું શીંગ પાકનું. કા રાજ?
હા.
જો એ પાણીપુરી ખાવા બેઠા છે, ભૂખ તો લાગી નહોતી તે મને કે બે પૂરી ખાઈ લઉં. મને એમ ન થાય ને કે પૂરી ખાધી નહોતી. કા
હાથે ફેરવીને ખાવી પડે, બોલો.
હાથે ભરીને ખાઈ પડે, પણ હું આ લઈને બેઠી આમ જો ને એ લાવ્યા છે આ શીંગ પાક ખાવાનો. કા આખું ડબલું લાવ્યા છે. હેરાજ એટલી બધી લાવ્યા હે?
હા, બધું ખાઈ જવાનું, પીને કરી દેવાય.
હમ બધું ખાઈ જવાનું, બધું ખાઈ જવાનું એમ કે છે.
હા.
હાલો તો કાંઈ નહીં, જોશું ખૂટે તો ઠીક છે, નકર દેહમાં મોકલાઈ દેશું. બસ રોજ જાતી જ હોય છે. કા દાદા ખાશે ત્યાં. અને વિડીયો અહીંયા પૂરો કરી દેવી અને કાલથી છે ને હું સવારમાં વિડીયો ચાલુ કરી શકે. કાંઈક ટાઈમે વિડીયો ચાલુ કરવી તો થાય ને. આ સાંજે ને સાંજે પછી પૂરો કરવો પડે, પછી મને બે દીનો ભેગો મજા ન આવે. એટલે આપણે કાલ હવે સવારમાં ચાલુ કરશું મસ્ત રેડી થઈને, અને મળવી હવે કાલ. કાજીનું હાલો, જય દ્વારકાધીશ.
હા. એ જરા.